મિત્રો, આજે બનાવવાના છે આપણે એકદમ મસ્ત અને સરસ મજાના ખાખરા. ખાખરા બનાવવા માટે છે જેવું આપણે ગરમ પાણી મૂકી દીધું છે, એની અંદર આપણે સુધારેલી મેથી એડ કરશું. એટલે કે આપણે સાફ કરી અને સુધારી લીધી છે. હવે આપણે મેથી આમાં થોડી વાર ઉકળવા દઈશું. ગરમ પાણીમાં ઉકળવા દેવાનું કારણ એક જ છે કે ખાખરા મસ્ત બને. અને આની અંદર આપણે તેલ એડ કરવાનું છે, એટલે કે જેટલા ખાખરા કરતા હોય એ પ્રમાણે પાણી મેથી એડ કરવાનું, પાછું તેલ પણ એ પ્રમાણે. આપણે થોડા એવા જ કરવાના છે રેસીપી પૂરતા, તો આપણે આમાં 1.5 પાવરા જેટલું તેલ એડ કરશું. હવે આને થોડી વાર ઉકળવા દઈશું. હાલો, આપણે સરસ મજાની મેથી ઉકળી ગઈ છે અને હવે એને આપણે ગેસને બંધ કરી દીધો છે અને ઠરવા દઈશું થોડી વાર. આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે અને કરી લીધો છે તૈયાર, એટલે કે જે રોટલીનો લોટ આવે છે એ જ આપણે એડ કરવાનો છે. હવે એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, એટલે કે જો તમારે ખારા મોરા ખાખરા ખાવાના હોય એ પ્રમાણે. પછી એમાં આપણે હળદર પાવડર એડ કરશું. એમાં આપણે લાલ મરચું પાવડર, જેવા તીખા ખાવા હોય એ પ્રમાણે. પછી આપણે ધાણા જીરું પાવડર, અને આખું જીરું થોડુંક, ચાટ મસાલો છે જેવો એડ કરશું અને શેકેલું જીરું અને મરીનો મસાલો જે આવે છે એ થોડુંક નાખશું. ચાલો, આપણે આપણા બધા મસાલામાં એડ થઈ ગયા છે. હવે જે આપણે આ મેથી તેલવાળી હતી એમાં આપણે એડ કરવાની છે અને પછી આપણે લોટ બાંધી લેવાનો છે. એટલે કે મૂણ આપણે નથી નાખવાનું, આપણે મેથીમાં તેલ એડ કર્યું હતું એટલે મૂળની અત્યારે જરૂર નહીં પડે. અને એકદમ કઠોણથી લોટ બાંધવાનો છે, તો પહેલાં લોટ બાંધી લઈએ. ચાલો, આપણે જો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે ખાખરાનો. હવે આને 10 મિનિટ આપણે ઢાંકી અને રહેવા દઈશું, એટલે કે સરસ મજાની કોણ આવી જાય અને લોટ પણ સરસ થઈ જાય. 10 મિનિટ પછી આને વણવાનો છે. તો હાલો, આને ઢાંકી દઈશું અત્યારે. હાલો, આપણે 10 મિનિટ થઈ ગઈ છે લોટને, સરસ મજાનો થઈ ગયો છે લોટ. હવે સેજવાર અને ટૂંપી લઈશું અને પછી આપણે આછાથી મીડિયમ સાઇઝના નાના નાના ગોળિયા વારી લઈશું, બધા એક સરખા. અને પછી આપણે વણવાનું ચાલુ કરશું, એટલે કે બહુ જ આછો વણવાનો હોય છે, એટલે જાડો ઝેજ પણ રહે પણ જરા હારો નહીં થાય, એટલે આછો તો તમે ચોક્કસથી રાખજો. તો હાલો, મીડિયમ સાઇઝના ગોળિયા વારી લઈએ. આપણે લુવા એટલે કે ગોળિયા થઈ ગયા છે તૈયાર સરસ મજાના. અને આ રીતે આપણે વણવાનો છે. વણીને એટલે કે આસો એકદમ રાખવાનો છે. આપણે આ રીતનું કરો ને એટલે આપણે નોર્મલી આપણા હાથની આંગળીઓ છે ને એ દેખાવી જોઈએ, એવો આછો રાખવાનો છે. અને કઈ રીતે શેકવો એ તમને બતાવું.
જો આ રીતની આપણે લોઢી છે એકદમ લો રાખવાની છે, સેજ પણ તપવી વધારે ન જોઈએ, એટલે કે જો આ રીતની લો રાખી દીધી છે. અને આમાં આપણે કંઈ પણ અત્યારે એડ કરવાનું નથી, તેલ નકર ઘી કોઈ વસ્તુનું યુઝ નથી કરવાનું. આપણે આ રીતે સેજ રહેવા દઈશું અને પછી આપણે જો ફરવા માંડ્યો છે પછી ફેરવશું. અત્યારે આપણે કાચો પાકો પકવવાનો છે, એટલે કે હાવ નથી પકવી લેવાનો. આ તો સેજ આપણે જે ખાખરા છે એ બધા ચોટી ન જાય એકસાથે રાખીને, એટલે સેજ સેજ આપણે પકવી અને ભેગા કરી લઈશું અને પછી ફરીથી પાછા પકવશું ને એ સરસ પકવવાના છે. એટલે તમે જુઓ, અને આપણે કોટનનું કપડું રાખવાનું છે ને એનાથી આપણે ખાખરાને ફેરવતું રહેવાનું છે જો આ રીતે. એટલે એમાં જે ડિઝાઇન છે ને એ આપણે રોટલી જેવી ડિઝાઇન ન પડવી જોઈએ. જો આ રીતે કરતું જવાનું છે અને પછી ફેરવતું રહેવાનું છે. એ જ રીતે આપણે બધા ખાખરાને કરવાના છે. જો આપણે કાચો પાકો પકવી લીધો છે, થોડી વાર હજી આને રહેવા દઈશું અને પછી ઉતારી લઈશું. એ રીતના આપણે બધા પહેલાં કાચા પકવી લઈએ, પછી હરખા પકવશું બીજી વખત. જો આ રીતના આપણે કાચા પાકા પકવી લીધા છે અને આવી રીતે હવે પાકા પકવવાના છે. તમે જોઈ શકો છો હજી કાચા છે, હજી આને હરખા પકવવાના બાકી છે. તમે જુઓ, હજી આને બીજી વખત પકવશું ને એ સરસ આખા પકવશું. તો હાલો એ જ રીતે આપણે બધા ખાખરા પકવવાના છે. થોડોક એવો લોટ બાંધ્યો હતો છતાં પણ મલક બધા ખાખરા થઈ ગયા છે કે ઘણા બધા થાય છે. આછા કરીએ અને આપણે બહુ મોટી સાઈઝ નથી રાખી, એવડી જ રાખી છે. હજી આ કાચા છે. એટલે એ જ રીતના આપણે બધા પકવવાના છે અને બીજી વખત કેવી રીતે પકવવા એ પણ તમને હમણાં બતાવીશ. કાચા પાકા પકવેલા હતા ને એને હવે બીજી વખત પકવવાના છે. તો જો એમાં પણ તેલનું ટીપું આપણે એક ટીપું લેવાની જ નથી જરા પણ. આ રીતનું કોટનનું કપડું લઈ લેવાનું છે અને ત્યાર પછી જો આવી રીતે ફેરવતું રહેવાનું છે અને વજન દઈને ગેસ અથવા તો છે ને આપણે જે આ દાજી જાય અને કડક ન થાય. કડક કરવા માટે ગેસ ધીરો હશે તો જ કડક થશે. એટલે એ રીતે જો આપણે બધા ખાખરા સરસ મજાના બની અને થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો કે આને આપણે આ રીતે વજન દેશો એટલે સરસ મજાનો જો અવાજ આવશે ને, આમ કરશો એટલે અવાજ આવશે અને એકદમ આછો અને જોવામાં જો કેટલો ક્રિસ્પી લાગે છે ને, જોતાં જ મન થઈ જાય ખાખરા. એવા સરસ મજાના આપણે મેથીના ખાખરા થઈ ગયા છે તૈયાર. તો એ જ રીતે આપણે બધા ખાખરાને પકવી લીધા છે. તો અમારા મેથીના ખાખરાની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો અને આ રેસીપી તમે કઈ રીતે બનાવો એ અમને જરૂરથી જણાવજો. અને આ ગમે તે ઋતુમાં ભાવે અને નાસ્તામાં પણ નાનેથી લઈ અને મોટા સુધી બધાને ભાવે તેવી રેસીપી મસ્ત છે ખાખરાની, એકદમ સહેલાઈથી. અને ઘઉંનો લોટ અને આ બધી વસ્તુ જે તમને જરૂર મુજબ સમજાવી છે, વસ્તુ તો આપણે ઘરમાં હોય જ તે, એટલે બધાના ઘરમાં હશે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને એમાં શિયાળાની સિઝન છે એટલે બધાને બહુ ભાવશે. દહીં કે સા સાથે અને લસણવાળી ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. જો આપણે આ રીતનો ડબ્બો હોય એમાં કે અથવા તો પ્લાસ્ટિકની કોથળી હોય એમાં તમે પેક કરી અને રાખી શકો છો, જેથી કરી આ હવાઈ જવાની બીક ન રહે. અને સરસ મજાના ખાખરા જો આવી રીતના ડબ્બામાં પેક કરી દીધા છે. અને આને એક મહિનોથી વધારે પણ તમે રાખશો ને તો પણ જરા પણ બગડવાની બીક નહીં રહે. ગમે ત્યારે તમે સર્વ કરી શકો છો અને બગડશે તો નહીં જ. તો આ રેસીપી કેવી લાગી?